ઓઇલ સર્વિસ અઢીસો કલાકે કરવાની, અઢીસોથી ત્રણસો કલાકે કરવાની હોય છે. મિત્રો, આજે આપણે બદલાવીશું યુવરાજ ટ્રેક્ટરનું એન્જિન ઓઇલ અને ઓઇલ ફિલ્ટર બદલાવીશું. તો આપણે એન્જિનની નીચે આપણે ઓઇલ કાઢવા માટેનો બોલ આવેલો હોય છે, તેને ઓગણત્રીસ નંબરના પાનાથી આપણે આ બોલને ખોલી લેવાનો છે. આ ફિલ્ટરની તરફ આ બોલ ખુલે છે. ઓગણત્રીસ નંબરના પાનાથી આ બોલ આપણે ખોલી પેલા ઢીલો કરી પાનાથી અને પછી આપણે હાથથી પણ ખુલી જશે આ બોલ. આ બોલ આ રીતના આપણે ખોલી અને અહીંથી ઓઇલ કાઢી લેવાનું રહેશે પૂરું. આ બોલમાં વાઇસર હોય છે, એટલે વાઇસર તે ઓઇલમાં પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી પાછો આ બોલ ઓઇલ નીકળી જાય બધું, પછી આ બોલ પાછો ટાઈટ કરી દેવાનો રહેશે. આ બોલ ટાઈટ ફૂલ ટાઈટ કરવાનો રહેશે, જેથી ઓઇલ લીકેજ ન રહે. આ ઓગણત્રીસ નંબરના પાનાથી પાછો આ બોલ ફૂલ ટાઈટ કરી દેવાનો રહેશે. ફૂલ ટાઈટ કરવાનો જેથી અહીંયા ઓઇલ ઓઇલ લીકેજ ન રહે. પછી આપણે અહીંયા આપણું એન્જિન ઓઇલ ફિલ્ટર ખોલ ખોલશું. આ બે હાથ વડે જોર લગાવીને બેટરી સાઈડ ખુલે છે. આ આટાવાળું જ હોય છે. અહીંથી જો ધીમે ધીમે પેલા ખુલશે એટલે એમાં થોડું ઘણું ઓઇલ નીકળશે. આ રીતના ફેરવીને આપણા ફિલ્ટરને, એન્જિન ઓઇલ ફિલ્ટરને આપણે આ રીતના ખોલવાનું છે. આ રીતનામાંથી ઓઇલ બધું હેઠે આપણે બાઉલમાં કાઢી લેવાનું છે. ફિલ્ટરમાંથી પણ ઓઇલ આપણે જોઈ શકો છો, આમાંથી ઓઇલ થોડું ઘણું નીકળે છે. પછી આ બોસનું મેં લીધેલું છે ઓઇલ એન્જિન ઓઇલ ફિલ્ટર, જે બસો ને સાડત્રીસ રૂપિયાનું આવેલું છે. આ એન્જિન આ ફિલ્ટર પહેલા આ કાઢી અને પછી આપણે અહીંયા લગાવવાનું રહેશે. આ જોઈ શકો છો, બોસ કંપનીનું છે. આપણે અહીંયા જે રીતના ઓલું ફિલ્ટર કાઢ્યું એ રીતના જ આપણે આટા આટા વડે ફેરવીને આ રીતના જ ટાઈટ કરવાનું રહેશે. આ રીતના ફૂલ ટાઈટ કરી દેવાનું રહેશે. બે હાથથી જોર લગાવીને ફૂલ ટાઈટ કરી દેવાનું રહેશે, જેથી ઓઇલ લીકેજ ન થાય.
આ ફૂલ ટાઈટ કરી કરી લેવાનું છે આપણે પહેલા. પછી આપણે આ બોનેટ ખોલીને ઉપર જે ઓઇલ નાખવાનો બોલ્ટ હોય છે તેને પકડવારે ખોલી લેવાનો છે. આ બોલ્ટ ખોલી અને આપણે અહીંયા ઓઇલ નાખવાનું રહેશે. અહીંયા આપ જોઈ શકો છો ઉપરનો બોલ છે. મેં અહીંયા સાડા ત્રણ લીટરનું કેન આવે છે બારસો રૂપિયાનું, કેસ્ટ્રોલ સીઆરબી પ્રાઇમ વીસ ડબલ્યુ ચાલીસ. આ ઓઇલ આમાં નાખવાનું છે આપણે. સાડા ત્રણ લીટરનું કેન આવે છે, પણ આપણે ત્રણ ત્રણ લીટર વધુમાં વધુ આપણે ત્રણ લીટર નાખવાનું છે. આમાં આપણે ઓઇલ નાખી દેવાનું છે. ઉપરથી ઓઇલ નાખી અને આપણે આપણે જોઈ લેવાનું છે ગેજમાં. આપણે ગેજમાં વધી વધીને અઢી લીટર જેટલો ઓઇલ જાય છે એટલે ગેજ ફૂલ બતાવે છે, એટલે આપણે અડધો લીટર આનાથી ઉપર નાખી દેવાનું રહેશે, જેથી આપણે પાછલા બીજી વખતે આપણે ઓઇલ નાખવામાં થોડું ઘણું મોડું પણ થઈ જાય તો પણ ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ ન આવે. જેથી આપણે અડધો લીટર છે ને વધારે નાખવાનું છે. ત્રણ ત્રણેક લીટર જેટલું ઓઇલ આપણે નાખી દો તો ટ્રેક્ટરમાં ચાલે છે. અડધો લીટર જેટલું કેનમાં આપણે ઓઇલ રહેવા દેવાનું છે. આપણે ઓઇલ જોઈ જોઈ શકો છો, આપણે હું ગેજમાં માપીશ તો અઢી લીટર જેટલું આવશે. એટલે પહેલા આમાં બતાવશે કે ફૂલ ફૂલ બતાવશે, ત્રીજા ગેજ ઉપર બતાવશે આપણે જોઈ શકો છો. આમાં આપણે દેખાઈ રહ્યું છે ત્રીજા ગેજ ઉપર ઓઇલ દેખાઈ રહ્યું છે, એટલે આપણે ત્રણ લીટર જેટલું ઓઇલ નાખી દેવાનું છે. અને હું તમને દેખાડી દઉં છું, સાડા ત્રણ લીટરમાંથી અડધો લીટર જેટલું કેનમાં ઓઇલ રહેવા દેવાનું છે આપણે આમાં. અને પછી આપણે જે બોનેટમાં ઉપરનો ઓઇલ નાખવાનો બોલ આપણે જે રીતના ખોલેલો તે જ રીતના આપણે પાછો ફિટ કરી દેવાનો રહેશે. આ બોલ આપણે છે ને હાથથી પહેલા ટાઈટ કરી અને પછી પકડથી આપણે ફૂલ ટાઈટ કરી દેવાનો રહેશે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.